પાણી ભરવા જવું પડતું હોય ને તો હું કઈ ભરવા ન જાઉં, તારે ડોલ લઈને જવું પડે ભરવા.
આ નળમાંથી જ પડે છે જો, એમ એ નળ વૈધું વૈધું પાણી. નળ લેતા ભૂલી ગયો ને એમ ને એમ રામાયણ કરે. તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અત્યારે જમવાનું બરાબર, મારી મમ્મી અત્યારે જમવાનું બનાવતા હતા. જો ખીચડી બનાવી વઘારેલી બરાબર, અને મમ્મી હજી કાંઈક નવા જૂની નવા જૂની કર્યા જ રાખે છે. મેં શું કરે છે મેં તું?
કોઈ નવા જૂની નથી કર્યું. રોટલી હોય ને એમાં ઘી ચોપડી મસાલો ને કોથમરી નાખી ને હું પરોઠા જેવું બનાવી જાઉં.
હા હા એને ભાઈ આવ્યા હવે છે ને ડાયરેક્ટ નળ નળ નળની વાંધો આવે છે. અમારા ઘરમાં નળ તૂટી ગયો છે બરાબર, કે પાણી તરપે છે ને એ કે જો ગોરામાંથી પાણી પડે છે, પછી અમારો નળ તૂટી ગયો.
પાણી વયું જાય ભાઈ,
હું તમને દેખાડો જો નળ કહી દઉં છે ને, આમ ને આમ ડોલ ભૈરા ભૈર સી બરાબર. હવે આ નળનો છે ને એક પ્રોબ્લેમ આવ્યો. અમે ઓલા હાથે હે ને ઓલા હાથે ડકર હુયાણા કરતા હોય ને, કારણ કે ભાઈ આપણે હું ઓલો દેશી રીતના રોડવી લીધી, હાથે નળ ફિટ કર્યો મારી મમ્મીએ. પછી એ નળમાંથી આ પાણી છે ને મમ્મી એ અહીંથી જ પડે છે. ના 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 ના, આ નળમાંથી જ પડે છે જો, એમ એ નળ વૈધું વૈધું પાણી,
કાંઈ ભાઈ વયું જાય પાણી.
આમ નામ બધું પાણી વયું જાય. મારી મમ્મી કે નળ લેતા નળ લેતા ભૂલી ગયો ને એમ ને એમ રામાયણ કરે. મેં તારે બોલવાનું હું હે બોલી જ હાલ હાલ હું બોલવાનું છે
એમ નહીં, આ તો આવે છે ને ખબર નથી પડતું ડીપેલ છે તે. પાણી ભરવા જવું પડતું હોય ને તો હું કઈ ભરવા ન જાઉં, તારે ડોલ લઈને જવું પડે ભરવા.
એ તો મારે જ જવું પડે ને, બીજા ક્યાં છે આપણા ઘરમાં કોઈ ચોથો માણસ?
એ તો સાચી વાત છે ને ભાઈ, મારાથી અહીં કે ઊભી નહીં કેલબો નથી નખાતો, તો તારે એટલું ધ્યાન દેવું પડે કે હાલો મારા પપ્પા નથી, મારા ભાઈ નથી, તો હું એટલું કરું.
એમાં એવું છે કે નળ તૂટી ગયો તો હવે વિચાર કરો મિત્રો, હવા બે વાગે, હવે હજી તો અમે હવા બે વાગે તો હું આવ્યો બરાબર.
ધ્યાન જ નથી દેતો ભાઈ,
હવે ખાલી જમવાનું પછી મારે ડાયરેક્ટ જવું પડે બરાબર. હવે ક્યાં આપણે પૂગી શકીએ મને કયો તમે? હે નળ લેવા આવું?
દાનત ન હોય તો કઈ ન થાય. આપણી દાનત હોવી જોઈએ બધી.
નળ વાહે કયું રામાયણ કરે કે ને હાલો સાચી વાત છે બરાબર. પેલા જો અમારે ડંકી હતી ને મિત્રો, તો ઓલા હે ને હીચી હીચી હીચીને જો તમને હે ને હું દેખાડું બરાબર. જે આ ડંકી હતી, આ જે બોરનું છે ને બરાબર, ત્યાં પેલા અમારે ડંકી હતી, તો ડંકીને હીચી હીચીને જે પાણી ભરતા ને ભાઈ, તો એ મહેનત લાગતી ને એ બહુ અઘરી હતી. અત્યારે તો હે ને આખું મોટર નાખી દીધી છે બરાબર, એટલે મોટરથી પાણી આવે. બાકી અમારે જો પાણી ઓલું ભાઈ આપણે જે શું કહેવાય, જે રેગ્યુલર પાણી આવતું હોય આપણે શું કહેવાય આ નળ કનેક્શન, નળ કનેક્શનનું પાણી આવતું હોય એ પાણી તો કંઈ ડેઈલી ના આપે, એનો પાછો વારો હોય કે આ સમયે આ પાણી, આ સમયે આ પાણી બરાબર.
નળ કનેક્શન એ ભગવાન, ચાર દિવસે આવે, ચાર દિવસે બાજુવાળાને પૂછીએ, બહુ વહેમું છે બાપા.
તો એ બધી વસ્તુ અમે હતા. હા, ચાર દિવસે એક ફેરી પાણી આવે. એટલે અમે એને ભાઈ ડીટવેલ નખાવ્યું તો હવે નળ તૂટી ગયું. એટલા માટે મને એ વસ્તુ સાચી થઈ કે ભાઈ મમ્મીએ કીધું હોય કે ભાઈ આજે નળ નખાવો છે.
જે એ ખાવા માંડ્યું. હજી મારે હું આવ્યો હો, મારે એટલી ભૂખ લાગી ને તે હવની મોર ખાવા માંડ્યો.
સવારે ભાઈ હું નાસ્તો હમણાં થોડો કરું ખાવ
એને આજ મેનુમાં જોઈ લ્યો, ટમેટાનું શાક ને ભાઈ મારે આ રોટલી નથી ખાવી, મારે લીગલી રોટલી આપ આપણી, લીગલી રોટલી આપણી.
દે હું ખાઈ લઉં. અરે તું આ ખાઈશ તો
ટમેટાનું શાક, પછી ખીચડી, પછી કેળા, પાપડ, બધી વસ્તુ મસ્ત મજાની હે, બરોબર. છાશ, અડદિયા, અડદિયા પાછો ડબરો ભરાણો. કેટલા અડદિયા પડ્યા મેં આપણી પાસે,
તારા અડદિયા જ ખાવાના છે ભાઈ.
પાછો ડબરો ભરી લીધો હે.
આ અડદિયો બે દિવસમાં ખલાસ.
ઓહો, એટલું બધા ખાય છે કોણ અડદિયા, ઈ જ નથી ખબર પડતી કોણ.
મારો છોકરો આ ઓમાં ભજીયા જ બનાવ્યો.
આજ સવારે ઠંડી હતી એટલી બધી કે તમે વાત ના પૂછો, બરોબર. ઠંડી સવારે એટલી હતી, મારા દોસ્તાર ફોન આવ્યો કે રનિંગ કરવા જવાનું હોય. મેં કહ્યું રનિંગ કરવા તો ભેગું નહીં થાય, બરોબર, કારણ કે ઠંડી જ એટલી હતી ભાઈ. એમાં ધોડી કેમ હગી આવા ટાઈટના, ભાઈ કેન્સલ કરી નાખ્યું, મેં કહ્યું દોડવું નથી.
જેની દાનત હોય બધું કરી લઈએ.
એમાં મેં ઠંડીમાં કેમ દોડવા જવું એ તો જો.
આપણી દાનત હોવી જોઈએ. મને દાનત છે કે હું આ કામ કરું, મારે કરવું છે એટલે કરી જ લેવાનું એમ, ફાઇનલ કરી લેવાનું એમ.
પછી તો ના થાય તો
ના થાય તો વાત અલગ. આ ટીકડી પીધી ને એટલે પાવ ટીકડીનો પાવર છે.
દવા પી પી પાવર આવે એટલે જો આમ પાર્ટી ફોર્મમાં હોય, બાકી તમને ખબર જ છે કે કેવી રીતના હોય ને, દવા પીધી હોય ને તો જ પાર્ટી ફોર્મમાં હોય, બાકી હરીવાલા કા.
રાયડું ના ખાતું હોય. હાલો ભાઈ, મને ભૂખ લાગી છે હવે.
હા તો ખાઈ લ્યો ને, હું ક્યાં ના પાડું.
સવા બે સવા બે થયા,
જો ડુંગળી ખાવા ચાલુ કરી શિયાળામાં, કે ડુંગળી હારી.
સવા બે થયા.
ડુંગળી કેમ હારી મમ્મી?
શિયાળામાં સારું ડુંગળી ખાય
એટલે એનાથી શું થાય?
ભાઈ. મારો છોકરો એટલું શાક ખાય.
એનાથી શું થાય મમ્મી?
મને તો ગેસ થાય તોય હું ખાઉં છું.
ડુંગળી ગેસ થાય કે ગેસડો થઈ જાય.
હમ
એક તો એવડા એવડા શરીર પાછો ગેસ થાય એટલે કેવડું શરીર થઈ જાય, તમે વિચાર તો કરો. ચમચીમાંથી લુહી જાય હો મારી મમ્મી, ચમચીમાંથી લુહી જાય. આ ભાઈઓને ના પૂગી હો ભાઈ ખરેખર.
ભાઈ પાછું એ શાકવાળી ભાઈ છે ને શાકવાળી ખીચડી મારે પાસે ઊભું થવું પડે, એ ખીચડી ન નાખે શાક. ચમચી શાકવાળી હતી ને તેમ કે મને લૂઈને દે.
એ તો માના રાજમાં રાજ કરીએ
ભાઈઓ આવે ને તો તમારી ખબર પડશે.
અત્યારે.
અટાણે તો માં તને હાવ લાડ લડાવે છે. અડદિયા માખ્યું બે ખાવ ને.
હાલો ભાઈ અમે ખાઈ લઈએ હો મિત્રો, અમે અમે હવે ખાઈ લઈએ, અમારે રહેવાતું નથી બરાબર, ભૂખ લાગી બહુ. અમે ખાઈ લઈએ, અમે ખાઈ લઈએ હવે, અમે ખાઈ લઈએ.
અઢી થયા, અઢી થયા ભાઈ હવે.
તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. નળ કનેક્શનની પ્રોબ્લેમ હોય તો અમારા જેવું પણ તમારે હશે જ, બરાબર. એટલે પાણીની વાણી વિપા વિચારીને વાપરજો, બરાબર, કઈ કામ આવશે આગળ જતા, બરાબર. તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.